જયારે આજે ત્રણ ચાર દિવસથી જે નડિયાદ ની અંદર અનરાધાર જે વરસાદ પડ્યો હતો એની અંદર જે પાણીની અંદર જે વિસ્તારો ગરકાવ થઈ ગયા હતા તે હંમેશા જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ એ સૌ લોકોની પડખે ઊભો હતો આજે ચાર દિવસથી રોજ સતત બંને ટાઈમ એ લોકોને ભોજન પૂરું પાડવામાં આવતું હતું સાથે સાથે આજે વડોદરાની અંદર જે તારાજી જે સર્જાય છે જે આખું વડોદરા અત્યારે પૂરની અંદર અત્યારે ગરકાવ છે ત્યારે જય માનવ સેવા પરિવાર ટ્રસ્ટ દ્વારા આજે ફૂડ પેકેટો તૈયાર કરી અને વડોદરા પણ મોકલવામાં આવશે સાથે સાથે આજે ચાર દિવસથી જય માનવ સેવા પરિવાર જે ગામડાઓની અંદર જે નદી છે બિલોદરા જે આજુબાજુ ત્રણ દિવસ થી કદાચ અમે અંદાજ લગાવીએ તો વીસ થી પચીસ હજાર અમે ભોજન છે જેમ કે નડિયાદની અંદર ઘણી બધી હોસ્પિટલો છે એનડી દેસાઈ સિવિલ તેમજ પાણી અંદર જે ગરકા વિસ્તારો જે થઈ ગયેલા છે એની અંદર અને ઇન્દિરા નગર છે ખાડ વિસ્તાર છે તેમજ આજુબાજુના જે ગામડાઓ છે આ અંદાજિત લોટ અંદાજ આપણે કદાચ લગાવી છે કે પાંચસો થી સાતસો કિલો લોટ આપણે અહીંયા અત્યારે ફૂડ પેકેટ બનાવી રહ્યા છીએ જે અંદાજે પાંતેક હજાર નંગ ફૂડ પેકેટ બનાવી આપણે અત્યારે વડોદરા પહોંચાડી રહ્યા છીએ અ અત્યારે મારી પાસે નહીં નહીં તો એ પચાસેક લોકોનો અત્યારે સ્ટાફ છે મારી પાસે કે અત્યારે ઘણા બધા યંગસ્ટર જે છોકરાઓ છે એ પણ મારી સાથે આ આ સેવાની અંદર જોડાયેલા છે સાથે સાથે અમારા જે દીકરાનું ઘર જે ચાલે છે એની અંદર જે વડીલો જે રહે છે એ પણ આજે આ સમયની અંદર આ કપરી પરિસ્થિતિની અંદર એ પણ આજે મારી સાથે જોડાયેલા છે તેમજ અમારી જે દૈનિક જે ટીમ છે એ પણ આ સેવા કાર્યની અંદર જોડાયેલી છે તમે આમકારો આવું અહીંયા છું જય ના ના આવતો નહી નહીં નહીં પણ આવો તો ખરા માધમેન આવકારો તમે તમે ના પાડી આવતા ચાલે આવતા આયુ છું